ચોમાસું દરવાજે દસ્તક દઈ રહ્યું છે. જોકે અમરેલી જિલ્લાના ડેમ તથા ચેકડેમની હાલત અતિ દયનીય બની છે. વરસાદી પાણી વિરુદ્ધ દિશામાં વહી જાય તે પહેલા શું માંગ રહી છે દસ ગામના ધરતીપુત્રોની, હવે તે પણ જાણીએ.
તંત્રની ઉદાસીનતાનું આ છે પ્રમાણ. ગ્રામજનોની સમસ્યા માટે Gujarat First હંમેશા ઉઠાવશે અવાજ. ગુજરાત સરકાર જળાશયોનું જતન કરવા ઉપરાંત જમીનના તળ મજબૂત કરવા એક તરફ કમર કસી રહી છે. જો કે અમરેલી જિલ્લામાં ચિત્ર જરા વિચિત્ર સ્વરૂપે સામે આવ્યું છે. જિલ્લા પંચાયત હસ્તગતના ડેમોની સ્થિતિ જર્જરિત અવસ્થામાં રહેતા સાવરકુંડલા તાલુકાના બાઢડા, જાબાળ, અભરામપરા સહિતના ગ્રામજનોમાં ચિંતાનું મોજું ફરી ઉઠ્યું છે. ટીવી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ત્રિવેણી સંગમ ડેમના છે. સ્થાનિકોનું કહેવું છે કે વહીવટી તંત્ર આ ડેમના સમારકામ કરવાના સંદર્ભમાં ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યું છે.
આ ડેમની જર્જરી હાલત છે. આ ડેમ જો રિપેરિંગ થાય, સરકાર આમાં ધ્યાન પૂરું દે તો અમારે દસ ગામની ખેડૂતોને મોટા મોટો ફાયદો થાય એમ છે. અને આજીવિકા ડેમ છે અમારે, આ ત્રિવેણી સંગમ ડેમ કહેવાય છે. અને જલ્દી તાત્કાલિક અમારી તો વિનંતી સરકારને, તાત્કાલિક આને રિપેર કરાવો અને તાત્કાલિક પાણી ભરે. અત્યારે પાણી ખાલી છે, અત્યારે રિપેર થાય એમ છે. પછી ચોમાસામાં કોઈ રિપેરિંગ કરે થાય નહીં એવું થાય. અત્યારે તમે તાત્કાલિક આને રિપેર કરાવવાની માંગ છે, મોટા મોટી અમારી એ માંગ છે.
આ ડેમ છે એનું કામ હાવ નબળું કર્યું છે અને કાયમથી અમે રજૂઆત કરી પણ કોઈ ધ્યાન દેતું નથી અને હાવ આ બોધું કામ કર્યું છે. અમે કાયમ રજૂઆત કરવી, અમારા ખેડૂતને બહુ નુકસાન છે. આ ડેમ ભરાય તો અમારે પાણીનો લાટ લાભ થાય, વગર નથી, લાખો લીટર પાણી વેડફાઈ ગયું છે.
ચોમાસું દરવાજે દસ્તક દઈ રહ્યું હોય ત્યારે અમરેલી જિલ્લામાં આવેલા જિલ્લા પંચાયત હસ્તગતના ડેમોની સ્થિતિ અતિ જર્જરિત જોવા મળી રહી છે. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બાઢડા, જાબાળ, અભરામપરા સહિતના દસ જેટલા ગામો માટે આશીર્વાદરૂપ આ ત્રિવેણી સંગમ ડેમ છે. પણ છેલ્લા સડસઠ વર્ષોથી આ ડેમ પ્રત્યેની ઉદાસીનતાને લઈ આ ત્રિવેણી સંગમ ડેમ ચોમાસામાં ભરાઈ ને તરત જ ખાલી થઈ જાય છે. એનું મુખ્ય કારણ છે આ ડેમની સાઈડમાંથી પાણીનો પ્રવાહ વહી જાય છે ને લાખો લીટર પાણી ભરાઈ અને દરિયામાં વહી જાય છે.
જિલ્લા પંચાયત અમરેલી હસ્તક કુલ ચુમ્માલીસ નાની સિંચાઈ યોજનાઓ આવેલી છે. આ બધી સિંચાઈ યોજનામાં જે કોઈ સામાન્ય પિચિંગ અથવા માટીકામ ડિસ્ટર્બ થયેલું હોય તો તેને મરામત કામ કરવા માટે સરકારશ્રી દ્વારા કન્સલ્ટન્સીની નિમણૂક કરવામાં આવે છે અને કન્સલ્ટન્સી દ્વારા આ ચુમ્માલીસે ચુમ્માલીસ યોજનાઓનું પ્રાથમિક સર્વેક્ષણ પૂરું કરેલ છે અને એનો સ્ટેટસ રિપોર્ટ હાલ પ્રગતિ હેઠળ છે. એ સ્ટેટસ રિપોર્ટ આવી ગયા બાદ એના અંદાજપત્રો અત્રે રજૂ થયા બાદ સરકારશ્રીમાં રજૂ કરી અને એની સક્ષમ કક્ષાથી મંજૂરીઓ મેળવી અને આ જે કાંઈ નાના મોટું મરામત કામ છે તે હાથ ધરવાનું આયોજન છે.
ડેમ હવે ચારેય તરફ તૂટેલી હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા આ ડેમ પ્રત્યે ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું હોવાથી આજુબાજુના દસ જેટલા ગામડાઓ માટે આશીર્વાદરૂપ ત્રિવેણી સંગમ ડેમ ચોમાસા પહેલા રિનોવેશન કરવાની તાતી જરૂરિયાત હોવા છતાં પણ તંત્ર ત્રિવેણી સંગમને યોગ્ય મરામત ન કરતા ખેડૂતો હૈયાવરાળ ઠાલવી રહ્યા છે.
ચોમાસું દરવાજે દસ્તક દઈ રહ્યું છે ત્યારે અમરેલી જિલ્લાના ડેમો છે મોટા છે અને ચેક ડેમો છે તેની હાલત દયનીય છે. આપ જોઈ શકો છો કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનો આ ત્રિવેણી સંગમ ડેમ છે જે બાહડા નજીક આવ્યો છે. લગભગ ત્રણ નદીઓ આ વિસ્તારમાં ભેગી થતી હોય ત્યારે ત્રિવેણી સંગમ ડેમ આવ્યું છે. છેલ્લા છ સાત વર્ષથી આ ડેમ છે તેની હાલત દયનીય થઈ ગઈ છે, કેમ કે દસ ડેમોને દસ જેટલા ગામોને આ ડેમ દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ હાલમાં આ ડેમની હાલત અતિ જર્જરિત હોય ત્યારે અહીંના ખેડૂતો દ્વારા આ ડેમ છે તેને તાકીદે રિપેરિંગ કરી અને ફરી પાછો જળ સંગ્રહની કામગીરી કરવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. Farooq Kadri, Gujarat first, Amreli.